બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો મહેદવિયા સ્કૂલ, ડભોઈ ખાતે સીએ ફાઉન્ડેશન માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ બાર કોમર્સના અભ્યાસ પછી વિદ્યાર્થીઓ વિવિધ ક્ષેત્રે પોતાની કારકિર્દીનું નિર્માણ કરી શકતા હોય છે, પરંતુ મુખ્ય મુદ્દો સચોટ અને અસરકારક માર્ગદર્શનનો અભાવ હોય છે. આ બાબતનું નિવારણ કરવા બરોડા મુસ્લિમ ડોક્ટર એશોસિએશનના ડોક્ટર મોહમ્મદ હુસેનની ટીમ દ્વારા બરોડા નામાંકિત જે કે શાહ ક્લાસીસ સાથે કોલેબોરેશન કરી સીએ ફાઉન્ડેશનના કોર્સ કરાવવામાં આવતા હોય છે, ત્યારે તેઓની ટીમ દ્વારા ડભોઈની અગ્રણીય લઘુમતી સંસ્થા મહેદવિયા સ્કૂલ ખાતે સીએ ફાઉન્ડેશન કોર્સથી વધુ રસ ધરાવતા વિદ્યાર્થીઓ વાકેફ થાય અને તેઓએ દિશા પોતાની કારકિર્દી બનાવી શકે એવા ઉમદા હેતુને ધ્યાને લઈને એક માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થા શાળા સંચાલક મંડળ મહેદવિયા તાલીમી સોસાયટીના પ્રમુખ ઇબ્રાહીમભાઈ મહુડાવાલા અને મંત્રી શબ્બીરભાઈ દુર્વેશ, સહમંત્રી હુસેનભાઈ પરચીગર, ખજાનચી અને ડભોઈ નગરપાલિકા સદસ્ય નૂર મોહમ્મદ મહુડાવાલા પોતે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને ભાવિ કારકિર્દી નિર્માણ માટે પ્રોત્સાહન આપ્યું. કાર્યક્રમના અંતે ઉચ્ચતર માધ્યમ વિભાગના સિનિયર શિક્ષક સાજિદભાઈ લાફાવાલાએ આભાર વિધિ કરી હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ અજીઝ ધુપેલવાલા.
ફાઉન્ડેશન કરવાનું. ફાઉન્ડેશન કર્યા પછી તમારો ઇન્ટર આવે, ઇન્ટરમીડિયેટ, જે સેકન્ડ લેવલ છે, એની એક્ઝામ આવે જનવરી બે હજાર અઠ્યાવીસ અને એના પછી આવે સીએ ફાઇનલ. છે, એમાં નેગેટિવ માર્કિંગ એ રહેશે, કેમ કે એમસીક્યુ છે એટલે. પાસિંગ માટે ફિફ્ટી પર્સન્ટ. એકસો સાહીઠ થયા, લેકિન એ લોકોની બીજી કન્ડિશન શું છે? ઓવરઓલ પચાસ ટકા આવવું જોઈએ, યાની એકસો સાહીઠ આવે તો નહીં ચાલે, ઓવરઓલ બસો આવવા જોઈએ. અને એકાદ વિષયમાં ચાલીસ આવે વાંધો નહીં, લેકિન ઓવરઓલ ટોટલ ટુ હંડ્રેડ થવા જોઈએ. આ ફાઉન્ડેશન ક્લિયર કરો તો ઇન્ટર આવે. ઇન્ટરમાં આ જ સબ્જેક્ટ છે, લેકિન એડવાન્સ લેવલ પર જતા રહે. જેમ કે કોસ્ટિંગ નહીં ભણ્યું હોય, તમે કોસ્ટિંગ ભણશો, ઓડિટ ભણશો, જીએસટી ભણશો, ઇન્કમ ટેક્સ ભણશો. એ જ પેપર ફાઇનલમાં આગળ આવશે. એમાં બે ગ્રુપ છે, ગ્રુપ વન અને ગ્રુપ ટુ, અને છ પેપર ટોટલ. એ પાસ કરો એના પછી તમે ફાઇનલ કરી. ફાઇનલ કર્યા પછી બે ઓપ્શન હોય, યાની તમે સીએ બની ગયા તો તમે કોઈ કંપનીમાં જોબ કરી શકો, અથવા જોબ નથી, તમે પોતાની પ્રેક્ટિસ કરવી હોય, જેવું ડોક્ટર બન્યા પછી ઘણા ક્લિનિક ખોલે છે, એવી રીતે તમે પોતાની ઓફિસ પણ ઓપન કરી શકો છો. આ બધાની ઇન્કમ ટેક્સ ફાઇલ, જ્યાં પૈસા હશે ત્યાં સીએ ની વેલ્યુ રહેશે અને ત્યાં સીએ આવશે. અચ્છા.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.